મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા છે આજના સવા સાત. સવારનું કામકાજ બધું થઈ ગયું છે, ગાડી વાળા થઈ ગયા છે ત્યાર. તો બે કેન તો એની ગાડીમાં બાંધી લીધા હોય, પણ ત્રીજું છે ને એ મારીને હાથમાં દેવાનું હોય. આ લ્યો, ready, all the best.
hmm Okay.
મસ્ત મજાનું કામ બધું કમ્પ્લીટ કરી માલને નાખી દીધી છે મકાઈ. રાડા આવી ગયા છે ઓહરીમાં, મૈંડા છે બધા ખાવા. જોઈ લ્યો, બાકા જીકી બોલે છે મારે ભીહું ને હવાર હવારના પરમાં મજા આવી જાય. જો ગાડી આપણી જાય, આ ગાડીમાં ટીંગાડવા નથી ને એક કેન હવાઈ વધારે હોય ને એ રાખવું અઘરું લાગે. મારે આજે ખાટલા હકલવાના બાકી છે, ધૂપ દીવા કરવાના બાકી છે, રોટલી બનાવવાની બાકી છે, પાણી ગરમ મૂકવાનું બાકી છે ને એક પાડાને પાવાનું બાકી છે. કાયમ સાડા સાત વાગે વિડીયો ચાલુ કરું તા તો આ બધું કામ થઈ ગયું હોય. આજ સવા સાત વાગે કર્યો એટલે અડધી કલાક વહેલો વિડીયો ચાલુ કર્યો, એટલે અડધી કલાકનું કામ જે બધું આખું સર્કલ બાકી છે ને એ હવે કરવાનું હોય. તો ફટાફટ આપણે બધું કામ કરી લઈ, પાણી ગરમ મૂકીને પાડાને પાઈ આવી, આવીને રોટલી કરી લઈ, રેડી કામ કમ્પ્લીટ બધું. પછી આવીને ભાણા કરશું તા તો દૂધ દૂધ ભરી અને કેન લઈને આવી જાય. તો હાલો વર્ગી જઈએ આપણા આપણા કામમાં. તો ગાડી આપણી આવી ગઈ છે કેન્યા, આપણા અહીંયા પૂગી ગયા છે ને મેં પાણી ગરમ મૂકી દીધું તું, રોટલી કરી લીધી, પાણી ગરમ થઈ ગયું, ખાટલા હકેલી લીધા, બધું કામ કમ્પ્લીટ કરી લીધું. તે પછી ગાડી આવે કલાક એક થઈને. તો હાલો ફટાફટ હીરાવ લઈ, ટાઈટે પડે છે મને આ જટાણમય અને હું તો જો ભૈરી છું, એ તો ભૈરા હોય ભાઈ, કામ હોય એટલે ભૈરા હોય. હાલો તો હવે આપણે ભાણા વિસરી નાખી, એટલે હીરાવ લઈને પછી ભાણા વિસરી લઈ. ફટાફટ બોલતી આવે. આ તા તમે કેમણાથી આવ્યા ને ભી કેમડી થઈ?
હું આવ્યો પાંજરો ભીને છોડે
એ તો વર્ગી ગઈ પીવા. હાલો અમારે જો સેલી ભી પીએસએન વાગી ગયા છે આજના નવ. એને મૂકી દો ને ત્યાં ડોકમાં જસોડો, એને બહુ વાર લાખીએ પાણી પીવા. મેં આખો આફરો ઉપાડીએ પછી હાલતી થાય. તો હવે અમારે પીવાનો છે ચા, તો ફટાફટ બનાવી નાખી ચા. સા નહીં, એટલે સા નહીં, ચા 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 આપણી ભાષામાં.
છા ઓકે.
એટલે આ શરદી શરદી ઘણી વાર હવારના પરમાં ઠાર જા કરાવે ને એટલે એક કલાક એક વધારે શરદી મને હાલે હવારમાં.
હા,
તે હવારમાં અમારે થોડુંક થઈ જાય આવું લીકેજ જેવું,
નાગપુરમાં
નાગપુરમાં લીકેજ થઈ જાય. તો હાલો આપણે ચા બનાવી અને પી લઈ. નવ વાગી ગયા છે, નવ વાગે હું ફ્રી થાવ. હું તો હજી અઘડી જ ફ્રી થઈ. આજ આ વેલા ભીહું પાવા વર્ગી ગયા.
આ જોઈ છે એ જે વિડીયો બનાવે છે, મને કાં નથી લેતી.
લીધી હતી એને મોરથી લીધી હતી મેં. પછી આજ મારે થોડુંક લેટ થઈ ગયું કામ કરવામાં, ભાણા ને બધું હામટું થઈ જાય એટલે પછી સાહ કરીને આજ મારે નવ થઈ ગયા. અને આ તો ભીમ પાવડા વર્ગી ગયા હતા આજ તો. આજ મારે ના પાવવી પડ્યું. ઘેર હોય ને તો મને ખટલો ફાયદો થઈ જાય, પણ કોક હાથી કેટલોય ફાયદો થઈ જાય, પણ કોક દીક જ ફાયદો થાય.
ખટલો ને કેટલો
હવે એ કે તમે બે જણા વાતો કરો હું જાઉં. પાછી વર્ગી ગઈ કે કોઈ આવ્યું નહીં, હાલો ને થોડુંક.
સેટિંગ નહોતું થતું, પીવા મેળ નહોતો આવતો.
પણ એ કાયમ અહીંયા જ પીએ, પણ એ કે હાલતી થઈ જાવ, જો કોઈ પકડે ને તો ભલે, નકર પાછી વર્ગી જાય.
પાણી ઊંડું પાણી ઊંડું વયું ગયું ને એટલે હિંગણા ફિટ થઈ જતા હતા,
અચ્છા અચ્છા, એની એ તો બરોબર, પણ હું એમ કહું કે એની એવો વિચાર કર્યો હોય, હાલો કોઈ આવતું નથી, હાલતી થાવ, જો કોઈ આવે તો ભલે, નક પાસે પીવા વર્ગી જાય.
મેળ નતો આવતો એટલે સાઈડ ફેરવી.
હાલો હવે અમે ચા પાણી પી લઈ બનાવીને આ ભીને બાંધી દઈ, એક જ છેલ્લી પાવાની રહી છે. બટા ખીલે જાજો, આવું જ છું. ઈ કે પીવા તો દે હૈખી. હાલો ગાઈસ, વાગી ગયા છે આજના નવ ને પિસ્તાલીસ અને અમારે હે ને આ કામ હાલે છે. આ આવરી આને આઈડિયો માર્યો છે મેં મિક્સમાં ભેગો થઈને, ઈ કે આવું કંઈક કરી બે જણા નવીરા નકર નખો દ્વારી કા. જોઈ લ્યો આ મારો ઈલાકો, આખું ખેતર ગુંધરીનું ભર્યું, મસ્ત લાગે હો બાકી. વાહ, અમાર મકાન અને આ અમાર ગામ અને આ જોઈ લ્યો, આ આ અમારે ઈ. ચાલો બસ, વાગી ગયા છે ત્રણ અને માથે થઈ ગઈ છે ચુમ્માલીસ મિનિટ અને એને મને ગરમી ભરવે હો. બોલો, આવા શિયાળામાં પવન હે ને તમામ જોઈ લ્યો, ફૂલ પવન હે બરોબર, પણ મને તોય ગરમી ચડી ગઈ એમ, કેમ કે હું લીલું વાટતી હતી. જો આ હાથ માલનું પડ્યું, છ માલનું આ પડ્યું હે ને હાથમાં માલનું અહીંયા હે. માતાજી હટું કુંતરી હે અને ઓલા બધે હટું મકાઈ હતી, ભીહું ને મકાઈ થઈ જાય એટલો કેરો હતો. અને આ અહીંયા સેલે હે ને પસાટી ગુંદરી હે અડધા અડધા કેરામાં. જો હરી વાંથી મકાઈ આવી રીતનું વાવ્યું હતું એટલે તે હવે એ ગુંદરી માતાજીના ભાગમાં આવી અને હું ને બધાને મકાઈ એટલી મકાઈ હતી ને પછી થોડીક આ ગુંદરી અહીં રહી ગઈ હતી, બધી થઈ ગયું હે અટાણનું તો હવારનું બાકી હે ને. જોઈ લ્યો મીંદડી ને એ પતરા માથે મીંદડી હે રહોડામાં જાય, એની હા પાડી દીધી, હાઈમ હાંભરા જ નથી રોગી, હા કહી દીધી. એને એમ હે કે એને એમ કીધું કે વિડીયો બનાવું હું એમ. એ હજી વાટાનું કરે છે, એને બે વાટા રહી ગયા હતા ને તી એટલો પવન હે ને કે એને સંભળાય નહીં. કઈ કઈ હું ત્યાં ફરિયામાંથી જ ઊભીને રાયડું નાખતી ને તો એને સંભળાય, માથે માથે જ વયું જાય બધું. અહીં કેવી મસ્ત મોટી બોયડી છે જોઈ લ્યો, પણ ખબર નહીં બોર તો પરવાય આવ્યા નતા એમાં. હવે તો કઈ નથી રોગી, કોરાણી હે, મોર નથી, નકર તો બર આવે, બોર ને મોર ને.
હાલો હવે મારે હે ને ભીહું પાવ્યું છે અને હું આમને જવા દઉં. એક દાંતેડું જે મારા માર્ગમાં પડ્યું છે ને લેતી જાઉં અને હવે જવા દઈ. જો મીંદડી માસી ને બધા ઘુમરા મારે માથે. ઓહો, મકાઈ ને પવનની પડી જાય છે મકાઈ પણ એમ હે ભાઈ, આમાં અંદર વયા જાય ને તો દેખાય ને એવડી ઊંચી થઈ ગઈ, પણ આ પડી જાય છે. કાલ અહીંથી લેવાનું એમ. સરસ, ગુડ જોબ. હાલો બેબીઝ, પાણી પીવું છે ને? પાણી હે જેલ જોવે મારે ભીહું ખરે ખરા દાગીના સૌ મથો તો અફવા માંડ્યો આજ તડકો લાગ્યો. હાલો તને નવરાવી દે. હાલો આવી ટાઈટની નવરાવી કેમ? પવન તો જોતા ડોહો. બેન તમે કેમ અમાર મેડીમાંથી ઘુમરા મારો હો? અમે નથી જાતા. કેમ છે પાલટી? પાલટી તો અહીંયા પડી હે લાંબી થઈ. હાલો હવે આપણે આપણે કઈ મેં વર્ગી જઈએ માલ પાવાનું. પેલા હું પાણી પી લઉં. જોઈ લ્યો અમારા બે રમવા નીકળ્યા છે. સાડા ચાર વાગ્યા. એ એ શેટા જાય જ નહીં જરી હો, પણ હાવ જરીક પગ મોકરો કરવા નીકળ્યા છે. અમારા બેન ડૂટો પાક્યો છે. તારી મમ્મીના ગગો એનું પૂછડું મોઢામાં લઈને જ વો જાઓ ધોળો. ઘડીક પગ મોકરો થાય. કેટલાય ટાઈમ પાયદા જ ખીલેથી મોકરા થયા, એકને એક જ ખીલે બાંધ્યા હોય. કે છે આજના સાડા છ અને પાડડા મેં હે ને મોકરા કર્યા હતા. ઘડીક વાર રેખડા નહીં, ટ્રેક્ટર આગળ જ ઉભા રહ્યા, બીજે કે આગળ પાછળ ગયા જ નહીં. મેં પછી ને અહીંયા બાયણે બાંધી દીધા, નીને દૂધે પાઈ દીધું, દૂધ દવાઈને અહીંયા આવી ગયું છે. બીજું બધું કામ થઈ ગયું. માલને બધી મકાઈ નાખી દીધી છે અને એક ગા હાટું ઘટી ને તી કે હું વાટ દઉં તો તું પાડેડા બાંધી દે અંદર કે. હવે આને હે ને દૂધ પાઈ દીધું છે ને, હવે આને આપણે અંદર બાંધી દઈએ એટલે આને ટાઈટ ના પડે. લ્યા એ શું કર તું કાકરા ખાશો આમ કઈ મારે દીકો મોઢો ખોલતા ધૂળ ના ખાજે ને મારે મારે તોડ નાખ્યો. એ માં દાઠું ખાશો કા? ઠીક સાવતા શીખે છે. હા એ લ્યો કાઢી નાખ્યું બધું. ઓહો માં શીખો શીખો, દાઠું ખાતા શીખે છે. હાલો દી આથમી ગયો હે, દૂધ દોવાઈ ગયું હે, પાડેડા બાંધાઈ. આ મકાઈની ગાય વાઢી લીધી મકાઈ ગાય હાટું. તો આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.